નવા વર્ષની ઉજવણીમાં અવનવા પ્લાન કરીને બેઠેલા ગુજરાતીઓ માટે એક ખાસ સમાચાર એવા છે કે પોલીસ તંત્રએ એક્શન પ્લાન બનાવેલો છે. જો કાયદામાં રહીને નવા વર્ષની ઉજવણી કરશો તો કોઈ જ વાંધો નહીં આવે, પરંતુ જો કાયદો તોડ્યો અને નશો કરીને બહાર નીકળ્યા તો તમારી ખેર નથી. સાથે સાથે કેટલાક બુટલેગરો અને અન્ય જે અસામાજિક તત્વો છે તેમના પર પણ તવાઈ બોલાવવામાં આવી રહી છે. છેલ્લા ઘણા સમયથી Gujarat ના તમામ શહેરોમાં, અમદાવાદ હોય, રાજકોટ હોય, વડોદરા હોય કે અન્ય નગર હોય કે શહેર હોય, તમામ જગ્યાએ Gujarat પોલીસ ખડે પગે ચુસ્ત બંદોબસ્ત સાથે એલર્ટ છે. અને નવા વર્ષની ઉજવણી કરવા માટે જ્યારે સમગ્ર ગુજરાતીઓ આતુર હોય ત્યારે સુખ, શાંતિ અને સમૃદ્ધિ સાથે આ ઉજવણી થાય તે માટે Gujarat પોલીસ તત્પર છે. આવો જોઈએ Mumbaisamacharનો ખાસ રિપોર્ટ. 31મી ડિસેમ્બરની ઉજવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શહેર પોલીસ દ્વારા વિવિધ એક્શન પ્લાન બનાવવામાં આવેલા છે, જેમાં તમામ શહેરોની અંદર તમામ શંકાસ્પદ હોટલો, ફાર્મ હાઉસ પર વોચ રાખવામાં આવી રહી છે. સતત વાહન ચેકિંગ, કોમ્બિંગ કરવાની સાથે લિસ્ટેડ બુટલેગરો અને ડ્રગ્સના ગુનાઓ સાથે સંકળાયેલા આરોપીઓ પર ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને આ વિશેષ સૂચના પણ આપવામાં આવી છે. આ ઉપરાંત 31stની ઉજવણીને લઈને Gujarat પોલીસે ખાસ એક્શન પ્લાન બનાવ્યો છે. અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરત સહિત મોટા શહેરો અને નગરોમાં પોલીસ કર્મીઓ બંદોબસ્તમાં તૈનાત રહેશે. આ સાથે બ્રેથ એનેલાઇઝર સાથે પોલીસ કર્મી તૈનાત રહેશે. આવો જોઈએ Mumbaisamachar માટે જીગર પંડ્યા સાથે મિલન ત્રિવેદીનો ખાસ રિપોર્ટ. 31મી ડિસેમ્બરની ઉજવણી દરમિયાન સમગ્ર Gujarat માં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ અધિકારીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા એક્શન પ્લાન હેઠળ કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં ખાસ સૂચના આપવામાં આવી છે કે અગાઉ પોલીસ દરોડા પાડ્યા હોય તેવી હોટલો, ફાર્મ હાઉસ તેમજ ઝડપાયેલા આરોપીઓ પર વોચ રાખવી. આ ઉપરાંત શહેરના તમામ ડીસીપી, એસીપી, પોલીસ ઇન્સ્પેક્ટરોને તેમના સ્ટાફ સાથે વાહન ચેકિંગ અને કોમ્બિંગની કામગીરી માટે તાકીદ કરવામાં આવી છે. અગાઉ પોલીસ તપાસમાં હેલ્મેટ વિના અને ગાડીના કાચમાં બ્લેક ફિલ્મ લગાડેલી ગાડીઓને રોકીને તપાસ કરવામાં આવી હતી, જ્યારે કાચ પર બ્લેક ફિલ્મ લગાવેલી હોય તેવી ગાડીઓમાંથી બ્લેક ફિલ્મ દૂર પણ કરવામાં આવી હતી. દરેક શહેરોમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રહેશે. પાર્ટી પ્લોટ, ક્લબના આયોજકો સાથે પોલીસે બેઠક કરી. મહિલા સુરક્ષા માટે she team તૈનાત રહેશે. સંવેદનશીલ વિસ્તારમાં પણ બંદોબસ્ત કડક રખાશે. 31મી ડિસેમ્બર પહેલા રાજકોટ પોલીસનું સઘન ચેકિંગ હાથ ધરાયું છે. રાજકોટ શહેરના એન્ટ્રી અને એક્ઝિટ પર પોલીસનું કડક ચેકિંગ જોવા મળ્યું. શહેરના માધાપર ચોકડી, ગ્રીનલેન્ડ ચોકડી, કાલાવડ રોડ, કટારિયા ચોકડી અને ગોંડલ ચોકડી સહિતના માર્ગો પર પોલીસ તંત્ર ખડે પગે જોવા મળ્યું.
રાજકોટ શહેર પોલીસ રાજકોટ સિટીમાં નવ વર્ષની ઉજવણી શાંતિપૂર્ણ રીતે થાય એના માટે પ્રતિબદ્ધ છે. માનનીય સીપી સર અને એડિશનલ સીપી સરના માર્ગદર્શન હેઠળ શાંતિપૂર્ણ રીતે નવ વર્ષની ઉજવણી થાય એના માટેની તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. એના માટે વિવિધ પ્રકારની ટીમો નું ગઠન કરવામાં આવ્યું છે. ટીમોને બ્રેથ એનાલાઇઝર, એનડીપીએસ કિટ અને તમામ સામગ્રી ઉપલબ્ધ કરી દેવામાં આવી છે અને શહેરના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ્સ ઉપર સઘન ચેકિંગ કરવામાં આવી રહી છે અને એમને તમામને સૂચના આપવામાં આવી છે કે વધુમાં વધુ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસીસ અને હથિયારના સાથે ફરવાવાળા માણસો ઉપર જીપી એક્ટ 135 ના કેસીસ અને બીજા એનડીપીએસના કેસીસ વધુમાં વધુ થાય એના માટે તમામ ટીમોને સૂચના કરી દેવામાં આવી છે અને રાજકોટ શહેર પોલીસ શાંતિપૂર્ણ રીતે નવ વર્ષની ઉજવણી માટે સંપૂર્ણ રીતે તૈયાર છે.
કેટલી પાર્ટી માટે અરજી આવેલી છે?
હજુ સુધી રાજકોટ શહેર પોલીસમાં ચાર અરજીઓ આવી છે, જેના પરમિશન માટેની એમને પરવાનગી માંગી છે, તો એનો વેરિફિકેશન માટે પોલીસ સ્ટેશનમાં મોકલી દેવામાં આવી છે.
પાર્ટીઓ તો ઘણી યોજાઈ રહી.
મંજૂરી વગર યોજાતી પાર્ટીઓ ઉપર પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, કયા કયા નિયમોનું પાલન છે?
તમામ જે ચેકલિસ્ટ મુજબ એમને જે ડોક્યુમેન્ટની ચકાસણી કરવાની હોય છે, તમામ પોલીસ સ્ટેશનોને આપી દેવામાં આવી છે અને અરજદારોને પણ આપી દેવામાં આવી છે, તો એક પણ નિયમોમાં કોઈ પણ પ્રકારની છૂટછાટ આપવામાં આવશે નહીં.
ખાસ ખાનગી વાડીઓમાં જે પાર્ટી યોજાતી હોય ત્યાં કઈ પ્રકારની વોચ રહેશે?
પોલીસને જ્યાં પણ માહિતી મળશે કે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર રીતે પાર્ટી યોજાઈ રહી છે, તો ત્યાં પોલીસ દ્વારા રેડ કરવામાં આવશે અને કાર્યવાહી કરવામાં આવશે.
સી ટીમ સી ટીમ તેના
સોરી? હા, મહિલાની સુરક્ષા સાથે કોઈ પણ પ્રકારનો કોમ્પ્રોમાઇઝ ના થાય એના માટે સી ટીમને પણ સૂચના કરવામાં આવી છે અને સી ટીમ દ્વારા પેટ્રોલિંગ રાખવામાં આવશે.
રાજકોટ ડીસીપી જગદીશ બાંગરવાએ કહ્યું કે રાજકોટવાસીઓ નવા વર્ષની ઉજવણી શાંતિપૂર્ણ રીતે કરે તે માટે પોલીસ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા લોકોનું બ્રેથ એનેલાઇઝરથી ચેકિંગ અને ડ્રગ્સ જેવા કેફી પદાર્થોનું પણ સ્થળ પર જ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.